હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણી ફ્રેન્ડ રેસીપીમાં નાસ્તા માટે સોજીની બટાકા પૂરી બનાવીશું. ક્રિસ્પી થશે, સાથે સાથે ટેસ્ટી બી થશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. બતાવું કઈ રીતે બનાવીએ છીએ આપણે સોજી બટાકા પૂરી. આ પાપડીમાં આપણે એક મસ્ત ટ્વિસ્ટ આલીશું એને મરી જોડે. જે રીતે તમને મરી ભાવતા હોય, બીજું સ્પાઇસી આમાં કંઈ મસાલા એડ નહીં કરીએ, તો એમાં લઈ લેવાના તમને જે રીતે ભાવે એ રીતે મરી. અને બટાકા જોડે આનું કોમ્બિનેશન ફ્રેન્ડ એકવાર ખાજો, તમને મજા આવશે. તમે એના જોડે ચાટ પૂરી બનાવી શકો, ભેળ બનાવો, એમાં નાખો, કોઈ બી વસ્તુમાં તમને આ પૂરી બહુ જ મજા આવશે. અને હેલ્ધી તો છે જ, નથી મેદો નથી લોટ, ખાલી તમારે 1થી 2 ચકેડી ભમાઈ દેવાની તો તમને થોડો પતળો લોટ મળી જાય. તો ચલો એને આપણે ભમાઈ દઈએ. અને આ સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં. તો ચલો હું મિક્સરમાં એડ કરી દઈશ. મિક્સરનો જાર મારો ક્લીન છે, પણ આ હળદરના જ્યુસ પીએ ને એટલે આવા ડાઘ પડી જાય છે. બરાબર, ભમાઈએ ભમાઈએ 2થી 3 ચકડી. તો ચલો ભમાઈ દીધું છે, મસ્ત ભમી ગયા છે. જો દેખાય છે તમને મરીની કાળાશ દેખાતી હશે. અને સ્મેલ તો ફ્રેન્ડ મરીના પાવડરની એટલી મસ્ત આવી રહી ને, બસ આમાં વધારે કશું જ નથી કરવાનું. એક બટાકું લઈ લેવાનું છે અને આપણે આમાં પ્રોપર મસાલા કરી લઈશું બસ. તો મસાલામાં જશે, ખાલી મીઠું ઉડે છે એટલે ધ્યાન રાખજો, મરી આ ખોલો ને ત્યારે સીધું ગળામાં ના ભરાઈ જાય. ચલો ખાલી આમાં મીઠું જ એડ કરવાનું છે અને 1 ચમચી તેલ, વધારે નહીં, બસ. આમાં કોઈ ગરમ પાણીની જરૂર નથી, કશું જ નહીં. રૂમ ટેમ્પરેચરવાળું પાણી લઈ અને ટાઈટ લોટ બાંધી લેવાનો, ભાખરીનો બાંધીએ એ રીતે. એક વાટકી સોજી લીધી હતી તો મેં એના સામે અડધી વાટકી પાણી લીધું છે, પણ નહીં જોઈએ કારણ કે અંદર બટાકું આવ્યું છે ને, એટલે માપે માપે પાણી રેડીશું. અને થોડુંક જ 2થી 3 ચમચી પાણી જોઈશે, વધારે નહીં જોઈએ. એનો આખો કલર જ તમને લાગશે જ નહીં સોજી જેવો છે. જો બાજરીના લોટની પૂરી કરી હોય ને તમે, એવો લાગશે કલર આખો ડિફરન્ટ. કારણ કે આપણે મરી એડ કર્યા છે. એકવાર જો આ પૂરી તમે ખાધી ને ફ્રેન્ડ, ક્રિસ્પી સોફ્ટ તો એટલી થશે પણ ટેસ્ટમાં બી સારી છે અને હેલ્ધી છે. નહીં મેદો, નહીં ઘઉંનો લોટ, બરાબર. તો આ બનાવજો ચોક્કસથી. લોટ થઈ ગયો છે તૈયાર. 2 ચમચી પાણી લીધું, એક નોર્મલ નાનું બટાકું લીધું હતું. ચલો હવે એના નાના નાના, આને રેસ્ટ આપવાની જરૂર નથી, આપણે પીસી લીધો છે ને એટલે. હવે જે રીતે તમારે બનાવવા હોય એ રીતની લોઈ લઈ લેવાની, આકાર જે આપવો હોય તમારે. બટર પેપર લેવું પડશે કાં તો પછી પ્લાસ્ટિકની થેલી, તમારા જોડે જે હાજર હોય એ લઈ લેવાનું. બટર પેપર મેં આખું લઈ લીધું છે, પણ આપણે જે રીતે એના બે ભાગ કરી લઈશું.
કારણ કે આખું આપણે જોઈતું ના હોય અને બીજું આખું લેવું એના કરતાં આપણને બે ભાગ મળી છે. અને આપણે કઈ રીતે બનાવી, આપણે પટ્ટી બનાવીશું. તો એના મેં બે લોયા કરી લીધા છે. આ રીતે બટર પેપર ઉપર લગાવવાની જરૂર નથી, તો બી એવું લાગે તો તમારે લગાવી લેવાનું. ઉપર મૂકીશું અને વેલણ લઈ લઈશું. હવે આપણે આ રીતે ઊભી પટ્ટી ઊભું વણીએ ને એ રીતે, ગોળ નથી વણવાનું. આ રીતે એને લાંબુ જેટલું વણાય એટલું વણી લેવાનું છે. અને આ જે આપણો ભાગ છે ને એટલું પહોળું વણી લેવાનું. રાઉન્ડ શેપ નથી વણવાનો, યુ આકાર કે તમે જે કહેતા હોય એ રીતે આપણે આ વણવાનું છે. જેટલું પતળું કરવું હોય ને એ તમારે વિચારવાનું કે આપણે કેટલી પતળી આ વસ્તુ ખાવામાં કેવી લાગશે. મેં બને ત્યાં સુધી પતળી જ કરવાનું વિચાર્યું છે, હું તમને બતાવી બી દઉં. થઈ ગયું. સાઈડો તો આમ બી આપણે નીકાળવાની જ છે ફ્રેન્ડ, એટલે સાઈડોનું ટેન્શન ના લે. પછી આપણે એ આપણા આગળનો જે લોટ આપણે લઈએ ને બનાવવામાં એમાં એડ કરી લઈશું. હાલ એની ચોરસ સીટ કરી દઈશું, બરાબર. પાછી વચ્ચેથી બે સીટ કરીશું. આપણે ચોરસ પાપડી કરીશું, જાડી પાતળી, તમને જે રીતે ગમે. મેં આટલી થિકનેસ એની રાખી છે. જો એમ લાગે કે ના થોડી પતળી કરવી છે તો આપણે બધી લઈ લેવાની અને સ્ટેપ બાય સ્ટેપ. જો આ એક પતળી છે, પણ આવું લેતી વખતે આવું થઈ જશે, તો એકદમ પતળી ના રાખતા, થોડી પતળી કરી શકો તમે. તો એ બધી સાઈડમાં લઈ લેવાની. આ રીતે એક વેલણ લેવાનું જોડે જ અને એને એક વેલણ મારી લેવાનું. જોયું, બટર પેપર ઉપર જ કરવું પડશે તમને. આ રીતે સાચવીને, જો વણતા ચોંટી જાય ને વેલણ તો બટર પેપર ઉપર મૂકી દેવાનું. થઈ ગઈ પતળી. હવે હું સાઈડમાં તેલ મૂક્યું છે ત્યાં હું એડ કરતી જઈશ એક એક. તેલ આવી ગયું છે. આ રીતે જો આમાં ફૂલવાનું તમને ટેન્શન રહે ને તો કાણા પાડી દેવાના, મસ્ત દડા થશે, પણ તો બી તમને એવું લાગે તો કાણા પાડી લેવાના. ના ફૂલેલી કરવી હોય, થોડો ટાઈમ મહિના બે મહિના સુધી તમારે સ્ટોર કરવી હોય અને કશું જ નહીં થાય, તમે સ્ટોર બી કરી શકો.
સોરી ફ્રેન્ડ, આને થોડું આપણે બહાર લઈ લઈશું. અવાજ આવે તમને તો એ મશીનનો છે. આ જ રીતે આપણે એડ કરતા જઈશું. આ બે ફૂલેલી બતાવું છું, પણ મને સ્ટોર કરવી છે એટલે હું આને કાણા પાડ લઈશ અંદર. બતાવો, બસ આટલો કલર જોઈશે. ફૂલેલી ફૂલેલી બી તમને બહુ જ મજા આવશે, પણ એ થોડો ટાઈમ પછી સોફ્ટ થઈ જાય. જે આપણી ક્રન્ચી રહે ને એ ના રહે. જો આ મેં વધારે પતળી કરી છે તો એટલી બધી ફૂલી નથી, ફૂલી તો છે જ, આ બી દેખાય છે ને તમને, પણ આના જેવી નહીં. એટલે બે જાતની પાપડી તમે એક જ લોટમાંથી તૈયાર કરી શકો, એક સોફ્ટ અને એકદમ ક્રન્ચી બી. પણ ડિફરન્ટ કેટલો રહેશે કે આ જલ્દી તમારે સોફ્ટ થઈ જશે, હાલ તમને એવું લાગશે, પણ પછી, અને આ તમે મહિના સુધી સ્ટોર કરી શકો જે પાપડી જેવી હોય આ રીતનું. ચલો, તો બધી આપણે એ રીતે વણી લઈને પતળી પતળી મસ્ત કરી લઈએ. ટેસ્ટ આખો ડિફરન્ટ લાગશે ફ્રેન્ડ. અંદર બટાકું છે અને મરી છે. હું આને લઈ લઈશ સાઈડમાં અને બીજું બટર પેપર લઈ લઈશ તો મને વણતા ફાવે. ક્લીન કરેલું છે રસોડું ફ્રેન્ડ અત્યારે જ. આ રીતે આપણે ઉપર જો બટર પેપર લગાવવું હશે ને તમારે તો બી તમે લગાવી શકશો. પતળી કરીએ ને તો ખાવાની બી મજા આવે. જો ફરીથી કાણું પાડવું ભૂલી ગઈ, હવે હું કાણા પાડી લઈશ ને આ તળી લઈશ. આ રીતે તમારે કરવાની, કેટલી મસ્ત લાગે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, સૂજી મરી પાપડી જો ના બનાવી હોય ને તો એકવાર ચોક્કસથી તમે ટ્રાય કરજો, તમને ખાવાની બહુ જ મજા આવશે. આ તો અત્યારે બનાવી છે એટલે આટલું તેલ તમને એવું લાગે છે, બાકી થોડીક વારમાં એનું તેલ બધું પેલું થઈ જશે, કારણ કે ભરાતું જ નથી સોજીમાં તેલ, તો પછી દેખાશે ક્યાંથી અવાજ. અને એમાં મરીનો જે ટેસ્ટ આવે ને ફ્રેન્ડ, અંદર બટાકું છે, બહુ જ મસ્ત બને છે. ટ્રાય એકવાર ચોક્કસથી કરજો. હું બધી જ એ રીતે બનાવી લઈશ, તમે બનાવજો. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તદ્દન ફ્રી છે ફ્રેન્ડ. તમારા સપોર્ટથી જ મોટિવેશન મળે, તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય. થોડી મેં ક્રિસ્પી કરી છે, કારણ કે મને થોડી ડાર્ક હોય તો જ મજા આવે, અને રહે થોડો ટાઈમ તો સોફ્ટ ના પડી જાય. તમને જેવી ગમે એવી તમે કરજો, બરાબર? ચલો, ફરીથી બટર પેપર લઈ લઈશું, પાપડી વણવાનું ચાલુ કરીશું. બાય.